મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ ગોગાની વાતોમાં. મિત્રો, આજે દેવઉઠી એકાદશીના દિવસે કોઈ પણ સમયે હળદરવાળો એક દીવો ઘરમાં જો તમે પ્રગટાવી દેશો તો રાતોરાત જ તમે કરોડપતિ બની જશો. મિત્રો, તમે 15 નવેમ્બર સુધીમાં આ ઉપાય કરી શકો છો. જો તમે હળદરવાળો એક દીવો ઘરમાં પ્રગટાવો છો તો એવું સમજી લેજો કે તમારું ઘર ધનથી ભરાઈ જશે અને લક્ષ્મી માતાની કૃપા તમારી ઉપર હંમેશાને માટે બની રહેશે. તો મિત્રો, કારતક મહિનામાં આ હળદરવાળો દીવાનો ઉપાય કરવાથી શ્રી હરિ વિષ્ણુ ભગવાન અને લક્ષ્મી માતાની વિશેષ કૃપા તમને પ્રાપ્ત થાય છે. એના પછી વ્યક્તિના જીવનમાં જેટલા પણ દુઃખ દર્દ છે તેમજ ધનને લગતી સમસ્યા છે એ બધી જ દૂર થઈ જાય છે. મિત્રો, આ કારતક મહિનામાં શ્રી હરિ વિષ્ણુ ભગવાન યોગનિદ્રામાંથી જાગે છે અને તુલસીના સૌ પ્રથમ દર્શન કરે છે. એના પછી બધા જ શુભ કાર્યની શરૂઆત થઈ જાય છે. મિત્રો, કારતકના મહિનામાં જ દિવાળીનો તહેવાર આપણે મનાવીએ છીએ, તેમજ આ મહિનામાં જ ગોવર્ધન પૂજા કરવામાં આવે છે અને ઘણા બધા તહેવારો આ મહિનામાં જ આવે છે. કારણ કે મિત્રો, આ મહિનો આખા વર્ષમાં સૌથી વિશેષ અને લાભકારી હોય છે. જે લોકો ધનને લઈને દુઃખી હોય છે કે જેના ઘરમાં પૈસા સંબંધિત મુશ્કેલી હોય છે, જેના ઘરમાં ધનમાં વૃદ્ધિ નથી થતી અથવા તો તે દેવામાં ડૂબાયેલા હોય તો એ લોકોએ વિશેષ આ મહિનાનો લાભ ઉઠાવવો જોઈએ. મિત્રો, આજે દેવઉઠી એકાદશીના દિવસે પોતાના ઘરમાં આ એક હળદરવાળો દીવો અવશ્ય પ્રગટાવજો. મિત્રો, કોઈના ઘરમાં જો વાસ્તુદોષ છે, નજર દોષ છે, તેમજ કોઈએ તમારી ઉપર કાંઈ કરાવી દીધું હોય, તેમજ જો ઘરમાં પૈસા રહેતા ન હોય, તેમજ તમારું ભાગ્ય તમારો સાથ ન દેતું હોય, તો મિત્રો, આ ઉપાયથી બધી જ પ્રકારની મુશ્કેલી તમારા ઘરમાંથી તેમજ તમારા જીવનમાંથી સમાપ્ત થઈ જશે. કે જ્યારે મિત્રો, આજે દેવઉઠી એકાદશીના દિવસે જો તમે આ એક હળદરવાળો દીવો પોતાના ઘરમાં પ્રગટાવો છો તો બધી જ સમસ્યામાંથી તમને છુટકારો મળશે. મિત્રો, આપણે વાત કરીએ કે આ ઉપાયને તમારે કેવી રીતે કરવાનો છે, કે જે ઉપાયને કરીને તમે વિષ્ણુ ભગવાન તેમજ મા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરી શકો છો અને તમારી ધનને લગતી સમસ્યા પણ જતી રહેશે અને તમે રાતોરાત જ ધનવાન બની જશો. મિત્રો, જ્યારે તમે આ ઉપાયને સાચી વિધિ વિધાનથી કરી લેશો તો તમને અવશ્ય આનું ફળ મળશે. જો મિત્રો, અમે તમને કોઈ પણ ઉપાય જણાવીએ છીએ તો તમારે એ ઉપાયને સરખી રીતે પહેલાં સમજી લેવો જોઈએ અને પછી જ તમારે આ ઉપાય કરવો જોઈએ. મિત્રો, ઘણીવાર એવું થતું હોય છે કે જ્યાં મોટી પૂજા વિધિ અથવા તો અનુષ્ઠાનના લીધે પણ જે મનોકામના પૂરી ન થતી હોય તો ત્યાં આવા નાના ઉપાય અમુક શુભ પર્વના દિવસે કરવાથી પણ તમારો બેડો પાર થઈ જતો હોય છે. બસ એમાંથી જ એક મિત્રો આ હળદરવાળા દીવાનો એક ઉપાય છે.
મિત્રો, જો તમે આજે દેવઉઠી એકાદશીના દિવસે પૂરી શ્રદ્ધાથી અને સાચા હૃદયથી આજે આ ઉપાય કરી લીધો તો તમે જોઈ શકશો કે લક્ષ્મી માતાની કૃપા તમને અવશ્ય પ્રાપ્ત થશે. મિત્રો, હળદર છે એ શ્રી હરિ વિષ્ણુ ભગવાન સાથે જોડાયેલી છે, તેમજ આ હળદર છે એ વિષ્ણુ ભગવાનને પ્રસન્ન કરી શકે છે. મિત્રો, જો તમે એકવાર વિષ્ણુ ભગવાનને પ્રસન્ન કરો છો તો તેની સાથે સાથે માતા લક્ષ્મી પણ પ્રસન્ન થઈ જાય છે. તેમજ મિત્રો, બીજી વાત, આ કારતકનો મહિનો જે હોય છે એ વિશેષ કરીને એ લોકો માટે છે કે જે લોકો પણ પોતાના ઘરમાં ધનવૃદ્ધિ કરવા માંગે છે. મિત્રો, જે લોકો મહાધની બનવા માંગે છે કે જે લોકો એવું વિચારે છે કે અમારી આવનારી પેઢી પણ ધનથી ભરેલી રહે, તો મિત્રો, આજે આ દેવઉઠી એકાદશીના દિવસે જો તમે આ હળદરવાળા દીવાનો ઉપાય કરી લેશો તો મિત્રો, તમારા ઘરમાં ધનની વર્ષા થશે, તેમ જ નિરંતર તમારા ઘરમાં પૈસા આવશે અને જો તમારો ધંધો સારો નહીં ચાલતો હોય તો એમાં તમને અવશ્ય લાભ થશે. મિત્રો, તમે એવું વિચારતા હશો કે મહેનત વગર કાંઈ મળતું નથી, પણ મિત્રો, એ વાત તો હકીકત જ છે. તમારે મહેનત પણ કરવાની છે અને સાથે પૂરી શ્રદ્ધાથી આ ઉપાય પણ કરવાનો છે. જો તમે કોઈ પણ ધંધો કે નોકરી કે અથવા તો નોકરીની શોધમાં હશો તો અવશ્ય તમને નોકરી પણ મળી જશે અને તમારો ધંધો પણ સારો ચાલવા લાગશે. એવું કહેવાય છે કે મહેનત વગર કોઈ વસ્તુ મળતી નથી, પણ મિત્રો, ક્યારેક દવા અને દુવા બંને વસ્તુ કામ કરી જાય છે. તો મિત્રો, આજે આ દેવઉઠી એકાદશીના દિવસે આવા શુભ પર્વ ઉપર જો તમે હળદરવાળા દીવાનો ઉપાય કરી લો છો તો અવશ્ય તમને આનું ફળ પ્રાપ્ત થાય છે. મિત્રો, જો તમારા ઘરમાં ધન આવવાના બધા જ રસ્તા બંધ થઈ ગયા છે તો તમારે એવું સમજી લેવાનું છે કે આ એક હળદરવાળા દીવાનો ઉપાય છે એ તમારા જીવનમાં બહુ મોટો ચમત્કાર કરી શકે છે. તો મિત્રો, આવો આપણે વાત કરીએ કે આ ઉપાય તમારે કઈ રીતે કરવાનો છે અને આ હળદરવાળો દીવો છે એ તમારે કઈ રીતે તૈયાર કરવાનો છે. તો મિત્રો, તમારે સૌ પ્રથમ શું કરવાનું છે? તો મિત્રો, સૌ પ્રથમ તમારે એક માટીનો દીવો લેવાનો છે અથવા તો એક લોટનો દીવો લેવાનો છે. પછી મિત્રો, તમારે શુદ્ધ દેશી ઘી લેવાનું છે. પછી એક વાટ લઈને એક દીવો તૈયાર કરી લેવાનો છે. પછી આ દીવાની અંદર મિત્રો, તમારે 2-3 ચપટી દળેલી હળદર નાખી દેવાની છે. પણ મિત્રો, અહીંયા એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે કે જ્યારે પણ તમે આ દીવાની અંદર 2-3 ચપટી દળેલી હળદર નાખો છો તો ત્યારે તમારે એક શ્લોક બોલવાનો છે. એ શ્લોક આ પ્રમાણે છે: ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. અને પછી આ હળદર છે એને દીવામાં નાખી દેવાની છે. પછી મિત્રો, તમારે એક ચપટી હળદર લઈને આ મંત્ર બોલીને એ દીવાની અંદર નાખી દેવાની છે.
મિત્રો, આવી જ રીતે તમારે 3થી 4 વાર એક ચપટી હળદર લઈને આ દીવામાં નાખવાની છે અને આ મંત્રને બોલવાનો છે. તો મિત્રો, હવે તમે શું કરશો? તો મિત્રો, આ દીવો તૈયાર પછી મિત્રો તમારે 2-3 ફૂલ લેવાના છે. પછી એક થાળીની અંદર દીવો મૂકવાનો છે, એમ જ નીચે આ દીવો મૂકવાનો નથી. તેની સાથે જ મિત્રો તમે થાળીમાં આ દીવો મૂકો છો તો તેની નીચે તમારે અનાજના દાણા મૂકવાના છે. એટલે કે મિત્રો તમે ઘઉં આ દીવાની નીચે મૂકી શકો છો. હવે મિત્રો તમારે પોતાના ઘરે આ મંદિર હોય એ જગ્યાએ તમારે બેસી જવાનું છે. પછી લક્ષ્મી માતાની સામે તેમજ શ્રીહરિ વિષ્ણુ ભગવાનની સામે તમારે આ દીવો પ્રગટાવવાનો છે. સૌ પ્રથમ તમે જે દીવો થાળીમાં તૈયાર કરેલો છે એ દીવો આગળ મૂકીને ફૂલની પાથરી ત્યાં પાથરી દેવાની છે. તો મિત્રો તમે જ્યારે હવે દીવો પ્રગટાવો છો તો તમારે સાથે લક્ષ્મી માતાનો આ મંત્ર પણ બોલવાનો છે, ઓમ મહાલક્ષ્મી નમઃ. મિત્રો, આ મંત્ર તમારે વાર બોલવાનો છે. જો તમે આ મંત્ર ન બોલી શકો તો મિત્રો તમે લક્ષ્મી માતા તેમજ વિષ્ણુ ભગવાનનું નામ પણ સ્મરણ કરી શકો છો. આ નામનું સ્મરણ તમે વાર કરી શકો છો. તો મિત્રો આજે દેવઉઠી એકાદશીના દિવસે તમે જ્યારે પણ ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાની સામે બેસો છો તો મિત્રો તમે સવારે અથવા તો દિવસ આથમતા પણ તમે આજે દેવઉઠી એકાદશીના દિવસે આ ઉપાય કરી શકો છો. તેમજ મિત્રો તમે 15 નવેમ્બર સુધીમાં તમે આ ઉપાયને કરી શકો છો. જો મિત્રો તમે આજે દેવઉઠી એકાદશીના દિવસે આ ઉપાય તમે ન કરી શકો તો તમે 15 નવેમ્બર એટલે કે દેવદિવાળીના દિવસે પણ તમે આ ઉપાય કરી શકો છો. તો મિત્રો તમને લક્ષ્મી માતાની કૃપા તેમજ વિષ્ણુ ભગવાનના આશીર્વાદ અવશ્ય મળી શકે છે. મિત્રો આ કારતક મહિનો છે એ ભગવાન શ્રી હરિ વિષ્ણુ લક્ષ્મી માતા તેમજ તુલસી માતાને સમર્પિત છે. અને મિત્રો જે વ્યક્તિ છે એ આ ઉપાયને આ દેવઉઠી એકાદશીના દિવસે કરી લેશે અથવા તો કારતક મહિનામાં કરી લેશે તો એ વ્યક્તિ પોતાના જીવનમાં એવો ચમત્કાર જોવે છે કે જેની ઉપર એને પોતાને પણ વિશ્વાસ ન હોય. તો મિત્રો જે લોકો પણ ધનવાન બનવા માંગતા હોય અથવા તો તેના ઘરે ધન ટકતું ન હોય તો એ લક્ષ્મી માતા તેમજ ભગવાન વિષ્ણુને અનુલક્ષીને આજે દેવઉઠી એકાદશીના દિવસે આ ઉપાય અવશ્ય કરી શકે છે. તો મિત્રો આ કારતક મહિનામાં આજે દેવઉઠી એકાદશીના શુભ પર્વ ઉપર જો તમે આ ઉપાય કરી લેશો તો તમે ચમત્કાર લક્ષ્મી માતાની કૃપાથી તમે જોઈ શકશો. તો મિત્રો હવે આપણે બીજા ઉપાય વિશે વાત કરી લઈએ. મિત્રો આ ત્રીજો ઉપાય છે એ તમારા જીવનના બધા જ દુઃખ દર્દને સમાપ્ત કરી દેશે. મિત્રો જો તમારા ઘરમાં નજર દોષ હોય તેમજ કોઈ ગંભીર બીમારીથી હેરાન થઈ રહ્યું હોય તેમજ મિત્રો, તમારા ઘરમાં પૈસાનું સંકટ છે, પૈસા આવતા ન હોય, તેમજ તમને નોકરી મળવાની ચિંતા હોય, વ્યાપારમાં વૃદ્ધિ થતી ન હોય, મિત્રો, આ બધી જ વસ્તુઓનું સમાધાન છે એ તમને આ ઉપાય કરવાથી મળી જશે. કારણ કે મિત્રો, આ કારતક મહિનામાં સ્નાનનું તેમજ દીપદાનનું બહુ મહત્વ હોય છે. તો મિત્રો, તમારે આ કારતક મહિનામાં સવારના સમયમાં તમે જ્યારે પણ સ્નાન કરો છો તો મિત્રો, એ સમયમાં તમારે શું કરવાનું છે? તો મિત્રો, તમારે પોતાના સ્નાન કરવાના પાણીમાં થોડું ગંગાજળ નાખીને તમારે સ્નાન કરવાનું છે. મિત્રો, આ ઉપાય છે એને કરવાથી તમારા ઘરમાં કોઈ પણ પ્રકારનું દુઃખ અથવા તો સંકટ છે અથવા તો બીમારી છે તેમજ ધનને લગતી સમસ્યા છે એને દૂર કરે છે. અને મિત્રો, સૌથી મોટી વાત એ છે કે આ ઉપાય છે એ તમારા ઘરમાં મોટું સંકટ આવવા દેતો નથી. આથી મિત્રો, આ કારતક મહિનાનો સૌથી મહાન અને મહાન ચમત્કારિક ઉપાય માનવામાં આવ્યો છે કે જે તમારે અવશ્ય કરવો જોઈએ. આ ઉપાય રાતોરાત જ તમારા ભાગ્યને ચમકાવી દે છે. મિત્રો, એવું સમજી લો કે જે કોઈ વ્યક્તિ કારતક મહિનામાં ગંગાજળ નાખીને સ્નાન કરે તો એમાંથી તેને મોક્ષની પ્રાપ્તિ તો થાય જ છે, પણ તેની સાથે તેમને શ્રી હરિ વિષ્ણુ ભગવાનની પણ કૃપા તેને પ્રાપ્ત થાય છે. તો મિત્રો, કારતક મહિનામાં આ ઉપાય તમે અવશ્ય કરી લેજો, આથી જીવનની બધી જ મુશ્કેલીઓ દૂર થઈ જશે. તો મિત્રો, હવે આપણે ત્રીજો ઉપાય વિશે વાત કરીએ કે જે તમારે આ કારતક મહિનામાં અવશ્ય કરી લેવો જોઈએ. તેમજ મિત્રો, આ ઉપાય છે એ પોતાની સ્વ મનોકામના માટે પણ તમે આ ઉપાય કરી શકો છો. મિત્રો, તમારી ઈચ્છા ભલે ગમે તેટલી મોટી હોય તેમજ ઘણા સમયથી તમારી ઈચ્છા અધૂરી હોય તેમજ તમારા જીવનમાં જે વસ્તુ જોઈએ છે તમને મળી રહી ન હોય તો મિત્રો, આ કારતક મહિનામાં તમે પોતાની મનોકામનાની પૂર્તિ માટે તમે આ બીજો ઉપાય અવશ્ય કરી શકો છો. આનાથી તમારી ગમે તેટલી મોટી મનોકામના હશે તે અવશ્ય પૂરી થઈ શકશે. મિત્રો, આ હળદરના ઉપાય છે એ આટલા બધા ચમત્કારિક શા માટે હોય છે? તો મિત્રો, આ કારતક મહિનો જે હોય છે એ શ્રી હરિ વિષ્ણુ ભગવાન તેમજ લક્ષ્મી માતા અને તુલસી માતાને સમર્પિત હોય છે. અને મિત્રો, વિષ્ણુ ભગવાનને હળદર બહુ પ્રિય હોય છે. તેની સાથે જ મિત્રો, હળદરના જેટલા પણ ઉપાય હોય છે એ તમને અવશ્ય લાભ આપે છે અને તમે અચાનક જ મહાધની બની શકો છો. તો મિત્રો, સૌપ્રથમ આ ઉપાય કરવા માટે તમારે ચપટી દળેલી હળદર લેવાની છે. પછી આ દળેલી હળદર તમારે વિષ્ણુ ભગવાનને અર્પણ કરી દેવાની છે. તેમજ મિત્રો, આ કારતક મહિનામાં તમે કોઈ પણ દિવસે આ ઉપાય કરી શકો છો. પછી મિત્રો, તમારે શું કરવાનું છે? તો મિત્રો, તમારે થોડીક હળદર લઈને એનું તિલક તમારે પોતાના કપાળ ઉપર કરી દેવાનું છે. તેની સાથે જ તમે આ તિલક છે એ તમે ગળામાં પણ કરવાનું છે.
મિત્રો, તો તમે આ ઉપાય આ કારતક મહિનામાં કરો છો અને ભગવાન શ્રી હરિ વિષ્ણુને પોતાની મનોકામના કહો છો, તો તમને જે પણ વસ્તુ જોવે છે તો તમે આ ઉપાય કરો છો તો તમે એવું સમજી લેજો કે તમારી મનોકામના છે એ અવશ્ય પૂરી થઈ જશે. કારણ કે મિત્રો, આ કારતકનો મહિનો જે છે એ બહુ શુભ હોય છે અને આ મહિનામાં તમે ભગવાન વિષ્ણુને હળદર અર્પણ કરો છો તો તે જલ્દી જ પ્રસન્ન થાય છે અને તમારી બધી જ મનોકામનાને પૂર્ણ કરી દે છે. તો મિત્રો, તમે આ ઉપાયને તમે કારતક મહિનાના કોઈ પણ દિવસે કરી શકો છો, કારણ કે એ કારતક મહિનો બહુ લાભકારી હોય છે. તો મિત્રો, અમે તમને આ વિડીયોમાં દેવઉઠી એકાદશીના તેમજ કારતક મહિનાને લગતા બે મહાન ઉપાય જણાવ્યા છે કે જે તમારે અવશ્ય કરી લેવા જોઈએ, કે જેથી મિત્રો તમારા જીવનમાં ભલે ગમે તેટલી મોટી સમસ્યા હશે એનાથી તમને અવશ્ય છુટકારો મળી જશે. તો મિત્રો, હવે આ પાંચને દેવઉઠીના દિવસે એટલે કે આજે કરવાના વિશેષ ઉપાય વિશે જાણીએ. મિત્રો, આજે દેવઉઠી અગિયારસના દિવસે ભગવાન વિષ્ણુનો કેસરના દૂધથી અભિષેક કરવો જોઈએ. માનવામાં આવે છે કે આવું કરવાથી ભવિષ્ય અને વ્યાપારમાં આવી રહેલી બાધાઓ દૂર થાય છે. તેમજ મિત્રો, દેવઉઠી અગિયારસના દિવસે ભગવાન વિષ્ણુને પીળા ચંદન કે હળદરથી બનાવેલું તિલક લગાવો, ત્યારબાદ તેમને પીળા રંગના ફૂલો ચઢાવો. તેનાથી જલ્દી જ વિવાહના યોગ બને છે. દેવઉઠી એકાદશીના દિવસે પીપળાના વૃક્ષ પર જળ ચઢાવવું જોઈએ. માનવામાં આવે છે કે પીપળામાં ભગવાન વિષ્ણુનો વાસ હોય છે, જેથી પીપળાને જળ ચઢાવવાથી ઈચ્છિત ફળની પ્રાપ્તિ થાય છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર દેવઉઠી એકાદશીના દિવસે તુલસીના છોડમાં કાચા દૂધમાં શેરડીનો રસ ઉમેરીને ચઢાવજો. ત્યારબાદ તુલસી માતા સમક્ષ ઘીનો દીવો પ્રગટાવીને તેમની આરતી કરજો. આવું કરવાથી ધન સંબંધિત સમસ્યાઓ દૂર થાય છે તેમજ ધન આવવાના બધા રસ્તા ખુલે છે. દેવઉઠી અગિયારસના દિવસે તુલસી વિવાહ કરાવવા એ પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે આ દિવસે તુલસી વિવાહ કરાવવાથી લગ્નમાં આવતી અડચણો દૂર થાય છે. આ દરમિયાન તુલસી માતાના છોડ પાસે દેશી ઘીના દીવા પ્રગટાવજો. ત્યારબાદ સાચા મનથી દેવીની આરતી કરજો. માનવામાં આવે છે કે તેનાથી બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય છે. તેમજ મિત્રો, આજે દેવઉઠી એકાદશી પર તમારા કદ સમાન નાડાચડી લો અને તમારી મનોકામના કહેતી વખતે તેને તુલસીના છોડની આસપાસ બાંધી દેજો. આ પછી વિધિવત પૂજા કરો. આમ કરવાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિશેષ કૃપા જળવાઈ રહે છે અને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. જ્યારે તમારી મનોકામના પૂર્ણ થાય ત્યારે નાડાચડી ખોલો અને વહેતા પાણીમાં પ્રવાહિત કરી દેજો. તેમજ મિત્રો, દેવઉઠી એકાદશીના દિવસે આજે પીળા રંગનો દોરો લો અને તેમાં ગાંઠો બાંધજો. આ પછી તેને તુલસીના છોડ સાથે બાંધી દેજો. પછી પૂજા કરો અને પ્રાર્થના કરજો. તેમજ તુલસી માતાના છોડને શેરડીનો રસ ચઢાવવાનું બહુ મહત્વ છે.
તેથી તુલસીના છોડના મૂળમાં થોડો શેરડીનો રસ ચઢાવવાથી સુખ સમૃદ્ધિ આવે છે અને ગરીબીમાંથી છુટકારો મળે છે. તેમજ મિત્રો, જો કોઈ વ્યક્તિ લગ્ન સંબંધિત સમસ્યાઓનો સામનો કરી રહી હોય તો તેણે દેવઉઠી એકાદશીના દિવસે આજે ભગવાન વિષ્ણુની પૂજા કરતી વખતે કેસર, હળદર અથવા પીળા ચંદનથી ચાંદલો કરવો જોઈએ. આ પછી શ્રી હરિને પીળા ફૂલ ચઢાવજો. એવું માનવામાં આવે છે કે આ કરવાથી લગ્નની તક જલ્દી આવે છે. તેમજ ઋણમાંથી મુક્તિ મેળવવા માટે આજે એકાદશીના દિવસે પીપળના ઝાડને જળ ચઢાવવું જરૂરી છે. આ પછી સાંજે ઝાડ નીચે દીવો પ્રગટાવવો જોઈએ. એવું માનવામાં આવે છે કે આ ઉપાયો અપનાવવાથી વ્યક્તિ જલ્દી જ દેવાથી મુક્તિ મેળવી શકે છે. તેમજ મિત્રો, આજે એકાદશીના દિવસે માતા તુલસીની સામે ઘીના 5 દીવા પ્રગટાવજો. તેની સાથે ભગવાન વિષ્ણુ અને માતા તુલસીની પૂજા પદ્ધતિસર કરજો. આ ઉપાય અપનાવવાથી તમારા જીવનના તમામ પ્રકારના અવરોધો દૂર થાય છે અને ભાગ્યનો ઉદય થાય છે. મિત્રો, આશા રાખીએ છીએ કે તમને આ માહિતી પસંદ આવી હશે. મિત્રો, કોમેન્ટમાં જય ગોગા મહારાજ લખો અને Goga Ni Vato ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તમે વિડીયો પૂરેપૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય લક્ષ્મી માં.